ધંધુકા જનકપુરી ખાતે આવતીકાલે એકસો અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાનો ધંધુકા શહેરમાં આસ્થા ફાઉન્ડેશન સંચાલિત શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ ધંધુકા તથા ચાવડા પરિવાર દ્વારા સમાજ સેવા અને માનવતાના ઉત્તમ ઉદાહરણ રૂપે એકસો અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન આવતીકાલે નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ જનકપુરી ધંધુકા ખાતે કરવામાં આવ્યું છે. આ વિશાળ લગ્નોત્સવમાં ધંધુકા તેમજ આસપાસના ગામડાઓમાંથી આવેલા કન્યાવરોના લગ્ન વિધિવત હિન્દુ રીતરિવાજ મુજબ યોજાશે. સ્થળે ધાર્મિક ભક્તિભાવ સાથે સાથે સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે અનેક ધાર્મિક મહાનુભાવો, સામાજિક આગેવાનો, મહેમાનો તેમજ ધંધુકા અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. વિશેષ કાર્યક્રમો: બ્લડ ડોનેશન કેમ્પ યુવા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા આયોજિત, જેમાં યુવાનો ઉત્સાહપૂર્વક રક્તદાન કરશે. રિપોર્ટર સી કે બારડ, Gujarat shakti news, ધંધુકા.
એકસો અગિયાર દીકરીબાના સમૂહ લગ્ન જનકપુર ખાતે રાખેલ છે. કુદરતી આફતોના લીધે જે બે તારીખનો પ્રસંગ હતો તે હવે વરસાદના લીધે પોસ્ટપોન રાખ્યો હતો અને એ આવતીકાલે વિધિવત રીતે થવા જઈ રહ્યો છે. કાર્યક્રમમાં એકસો અગિયાર દીકરીબાના, સનાતન હિન્દુ ધર્મના એકસો અગિયાર દીકરીબાના સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, તુલસી હતા એ પતી ગયા છે. સંતો મહંતોના સામૈયા, આઈમાના આગમન, પ્રદેશ પ્રમુખ શ્રી વિશ્વકર્માજીનું ભવ્ય સ્વાગત અને રાજકીય મહાનુભાવનું પણ સ્વાગત અને અમારા ભાલ પરગણામાં આ એકસો અગિયાર દીકરીના માધ્યમથી જે ઉજળું થતું હોય એ ભાલ પરગણા ઉજળા કરવાના અમારા પૂરેપૂરા પ્રયત્ન છે. બધા સ્વયંસેવકોની ટીમ અત્યારે કામે લાગી છે અને ખૂબ રાજીપો છે અત્યારે. લોકોને આહવાન કે બીજી તારીખનું જે પ્રસંગ હતો એ નવ તારીખે રાખ્યો છે. કદાચ આટલી બધી તકલીફ છે, એકસો દીકરીના લગ્ન, એકસો દીકરી લગ્ન છે અને કદાચ કંઈક કોઈને મેસેજ ન મળ્યા હોય કે મળ્યા હોય, અમે તો આમંત્રણ પત્રિકા બધાને પહોંચાડી છે, પણ બીજી તારીખનું નવ તારીખનું ઘણા લોકોને નહીં કદાચ પહોંચ્યું હોય તો મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ ધર્મોત્સવમાં, આ દિવ્ય અને ભવ્ય પ્રસંગમાં દરેક સનાતન હિન્દુ ધર્મની જનતાને લાભ લેવા મારું નમ્ર વિનંતી છે.